તો આપણી પાસે તો બહુ બહુ તો શું હશે? ધોતિયું હશે કે બહુ બહુ તો જોડી હશે, આપી દેજો, ખૂણામાં પડી રહેશે. એટલે સંતે પોતાની જોડીમાંથી એક નાનકડી એવી સોય કાઢી અને એ સોય કાઢીને શેઠને કહે છે કે આ સોય તમે મને આવતા ભવમાં પાછી આપજો. અને શેઠની આંખ જાણે ઉઘડી ગઈ હોય ને, શેઠ સંતના ચરણમાં બેસી ગયા કે આ જન્મનું ઠેકાણું નથી તો આવતા જન્મમાં તો તમને ક્યાંથી પાછો આપીશ એમ. એટલે સંતને થઈ ગયું કે શેઠનો અહંકાર ફરકી રહ્યો છે ઉપર, હવેલી ઉપર ધજા નહીં. ત્યારે આપણે આપણા મનને પૂછીશું કે આપણે કેટલી આવી ધજાઓ લઈને ફરીએ છીએ. કોઈને પોતાના રૂપનું અભિમાન હોય કે ભગવાને મને જ રૂપ આપ્યું છે, કોઈકને પોતાના કુળનું અભિમાન હોય કે અમારા જેવી જ્ઞાતિ કોઈ નહીં, તો કોઈને પોતાની સંપત્તિનું અભિમાન હોય, કોઈને પોતાના દીકરા દીકરી એટલે કે સંતાનનું અભિમાન હોય. મહાદેવ તો એ મહાદેવના શરણે જઈને કહેવું છે કે ટાળો માન મદા, હે ટાળો માન મદા, ગાળો ગર્વ સદા. કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વસ્તુનું ગૌરવ નહીં કરતા, બસ પ્રભુના શરણે જઈએ અને એટલું જ કહીએ કે શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી, કષ્ટ કાપો દયા કરીને શિવ દર્શન આપો.
એક બિલી પત્રમ એક પુષ્પ, એક બિલી પત્રમ એક પુષ્પમ.